નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ચોમાસાની ઋતુ છે અને આપણા વિડીયોનું ટાઇટલ લાલ ખારેક ખાવી કે પીળી ખારેક, કઈ ખારેક બેસ્ટ છે, લાલ ખારેક કે પીળી ખારેક? મિત્રો, આની આપણે ટૂંકી વાત કરવાના છીએ. મિત્રો, ખારેક છે ને, ખારેક ચોમાસાની સિઝનમાં ભરપૂર જોવા મળશે અને આ ખારેક જેને સાવ દેશી ભાષામાં આપણે ખલેલા તરીકે ઓળખીએ છીએ અને અંગ્રેજીમાં એનું કંઈક નામ ડેટ કે ડેટ્સ એવું કંઈક નામ છે, જે હોય તે આપણે તો ગુજરાતી ભાષામાં જ આગળ વધવાનું છે. હવે જે આજે ખારેક છે મિત્રો, ખારેક એક એવી અદ્ભુત અને સૌથી શક્તિશાળી ફળ, દુનિયાનું શક્તિશાળી ફળ કહેવાય છે અને ખાસ આ ખારેક જે છે ચોમાસામાં જ મળે છે. ખારેકની અંદર મિત્રો આમ તો ઘણા બધા પોષક તત્વોનો ભંડાર કહી શકાય, મિનરલ્સ અને વિટામિન્સનો ખજાનો કહી શકાય. ખારેકની અંદર સૌથી મહત્ત્વની વાત કરું ને તો મિત્રો ફાઇબર છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, મેંગેનીઝ છે, આયર્ન છે, ભરપૂર માત્રામાં કેલરી છે અને જે સોડિયમનું નહિવત પ્રમાણ છે, કેમ કે સોડિયમ છે એ હાઈ બીપી જેવી સમસ્યાને નોતરે છે. તો જો એવા પોષક તત્વો એકેય નથી કે જે શરીરને નુકસાન કરે પણ શરીરને ગજબના ફાયદા કરે ને એવા ઢગલાબંધ પોષક તત્વો ખારેકની અંદર છે મિત્રો. હવે જે ખારેક છે, લાલ ખારેક અને પીળી ખારેક, પહેલાં તો એ કહી દઉં કે કઈ ખારેક ખાવી. ઘણી વખત એવો પ્રશ્ન થાય કે કઈ ખારેક લેવી અથવા કઈ ખારેક સારી હશે. બંને ખારેકની અંદર બધા જ પોષક તત્વો સમાન માત્રામાં છે, સરખા છે. અમુક અભ્યાસમાં એવું બતાવેલું છે કે પીળી ખારેક છે એમાં થોડીક કેલેરી છે એ થોડી વધારે હોય છે, એટલે એમાં એમ કહેવાય કે શક્તિ વધારે હોય છે પીળી ખારેકમાં. બાકી બંને ખારેક છે એ સેમ છે, મીઠી મધુર જેવી ખારેક હોય છે. આ ખારેક છે એ કેટલી કેટલી બીમારીને મટાડે છે. કુદરતે આપણી ખૂબ જ ધ્યાન રાખ્યું છે, કેમ કે ચોમાસાની ઋતુમાં પાચન મંદ હોય છે અને એક તો રોગો થવાની શક્યતા વધારે હોય છે, કેમ કે ભેજવાળા વાતાવરણમાં નાની મોટી બીમારીઓ, શરદી, ઉધરસને આવું બધું થતું હોય, પેટની સમસ્યાઓ થતી હોય, ત્યારે ખારેક એક એવું ફળ છે કે જે ચોમાસામાં આવી બીમારીઓથી મટાડે છે, કેમ કે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ ભરપૂર માત્રામાં છે, વિટામિન સી ભરપૂર માત્રામાં સમાયેલું છે, જે અનેક નાની મોટી બીમારીઓથી શરીરને બચાવે છે. પણ જે મોટી મોટી સમસ્યાની વાત કરું તો સૌથી પહેલાં જે લોકોને શરીરનું વજન ઘટાડવું છે ને એ લોકોએ દરરોજ ખારેકનું સેવન કરવું જોઈએ, કેમ કે એની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર છે. જે ફાઇબર છે એ પાચન ક્રિયા છે ને એ મજબૂત બનાવે છે, એટલે બમણો ફાયદો થશે. એક તો શરીરનું વજન છે એ ઓછું થશે. જે તમે ખાવશો ખોરાક, એ ખોરાક છે એ જે ચરબી પેટમાં જાય છે, ચરબીનું શક્તિમાં રૂપાંતર કરવામાં ફાઇબર મહત્ત્વનો ભાગ ભજવશે, એટલે એ રીતે ફાયદો થશે મિત્રો. બીજું એ કે પેટની સમસ્યાઓમાં ફાઇબર છે, આની અંદર ફાઇબર ભરપૂર છે, એટલે પેટની સમસ્યાઓ તો થવા જ નહીં દે. ગેસ, એસિડિટી, કબજિયાત જેવી પેટમાં આફરો, અપચો હોય અથવા જેમને ખોરાકનું પાચન બરાબર ન થતું હોય, સવારે પેટ બરાબર સાફ ન થતું હોય તો દરરોજ 5થી 10 ખારેક ખાવાનું ચાલુ કરી દેવાનું. કબજિયાત જેવી સમસ્યામાં ખૂબ જ ફાયદો થશે, પેટની સમસ્યા દૂર થશે. બીજી વાત કરું તો જે લોકોને લોહીને લગતી કોઈ સમસ્યા હોય, હિમોગ્લોબિન જેવી સમસ્યા હોય કે પછી એનિમિયા જેવી બીમારી હોય તો એમાં જ ખારેક છે અદ્ભુત ફાયદો કરશે.
ખારેકની અંદર આયર્ન ભરપૂર માત્રામાં છે. એ સિવાય જે લોકોને હિમોગ્લોબિનની કમી રહેતી હોય તો આવા લોકોને પણ ભરપૂર ફાયદો થશે. એ સિવાય સૌથી મહત્ત્વની વાત કરી દઉં કે આની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં છે અને આયર્ન પણ ભરપૂર માત્રામાં છે. એટલે બમણો ફાયદો એ કરશે કે જે લોકોને સ્કિનને લગતી કોઈને કોઈ સમસ્યા છે, ચામડીનો કોઈ પણ બીમારી હોય ને, તો ખારેક ખાવાનું ચાલુ કરી દેવું જોઈએ. કેમ કે ખારેક છે ચામડીની બધી જ બીમારીઓ છે એ મટાડી શકે છે અને લોહી શુદ્ધ કરવાનું કામ કરે છે. ત્યાર પછી મિત્રો, ખારેકની અંદર સૌથી મહત્વનું પોષક તત્વ પોટેશિયમ. પોટેશિયમ એટલે જે હૃદય માટે અમૃત સમાન ગણાય છે. પોટેશિયમ છે એ ખારેકમાં છે અને જેને લીધે ખારેકનું સેવન કરવાથી હૃદયની કાર્યક્ષમતા ખૂબ વધે છે. સાથે સાથે હૃદય સાથે સંકળાયેલી સમસ્યાઓ જેમ કે કોલેસ્ટ્રોલ છે, બ્લડ પ્રેશર છે, હાઈ બીપી છે, ડાયાબિટીસ છે, આવી બધી સમસ્યાઓ જે હૃદય સાથે સંકળાયેલી છે ને, આ સમસ્યામાં ખારેક ખૂબ જ ફાયદો કરશે, હૃદયની કાર્યક્ષમતા વધારશે. ખારેકનું સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એટલે બાળકોથી લઈ અને મોટા વૃદ્ધો સુધી દરરોજ ખારેક ખાવી જોઈએ. શરદી ઉધરસ જેવી નાની મોટી સમસ્યા છે એ નહીં આવવા દે, કેમ કે રોગ પ્રતિકારક શક્તિ વધારશે, વિટામિન સી ભરપૂર માત્રામાં છે. ખારેકનો એક સૌથી મહત્વનો ગુણ હોય ને તો મિત્રો, સૌથી સારામાં સારા ગુણ, આમ તો બધા જ ગુણ સારા છે, પણ જે કેન્સરના કોષોને ખતમ કરી શકે છે ખારેક. એટલે ખારેકનું સેવન કરવાથી કેન્સરની જે શક્યતાઓ છે એ ઘણી બધી ઓછી થઈ જાય છે. એટલે ખારેક છે એક અદ્ભુત ફળ છે અને અત્યારે ચોમાસાની સિઝનમાં ભરપૂર મળે છે. એક વાત એ કહી દઉં, જ્યારે બહેનોમાં ડિલિવરી પછીનો સમય હોય છે તો ત્યારે એને અમુક પાક ખવડાવવામાં આવે છે, અમુક જે લાડુ બનાવવા, પકવાનના લાડુ દેશી ભાષામાં કહેવાય છે જેને, કે જેની અંદર સૂકી ખારેક છે એ ઉમેરવામાં આવે છે. કેમ કે જે લીલી ખારેક છે આ તો અત્યારે ચોમાસામાં જ 2 મહિના પૂરતી જ મળશે. મિત્રો, અત્યારે આ જે લીલી ખારેક છે, લાલ અને પીળી ખારેક, આનો સમયગાળો આમ તો જુલાઈથી સપ્ટેમ્બર સુધીનો હોય છે, પણ અમુક સમય સુધી મળતી હોય છે, પણ બારે માસ તો આ નહીં જ મળી શકે. એટલે પછી આની જે સૂકી ખારેક હોય છે, જે સુકાઈ ગયેલી ખારેક, આ ખારેકને વાપરવામાં આવે છે. કેમ કે આ ખારેક છે ને એ ગમે એવી બીમારી હોય, ગમે એવા માંદા માણસને ઊભો કરે છે, સાથે સાથે જે એનર્જી ખૂબ વધારે છે. ખારેકની અંદર કેલરી ભરપૂર માત્રામાં છે, એટલે જે ડિલિવરી પછીનો સમય હોય તો બહેનોને ખારેક ખવડાવવામાં આવે છે. સૂકી ખારેક છે એ કોઈ પણ વસ્તુ બનાવીને એમાં ઉમેરવામાં આવે છે, જેના કારણે અશક્તિ અને નબળાઈ ખૂબ ઝડપથી દૂર ભાગી જાય છે. એટલા માટે જ મિત્રો, અત્યારે જે લીલી ખારેક છે, લીલી ખારેક ખાવાથી પણ અશક્તિ અને નબળાઈ દૂર થઈ જાય છે. સાથે સાથે કેલરી ભરપૂર હોવાથી એ થોડી ખાશો એટલે તમારું પેટ પણ ભરાઈ જશે, બીજું ખાવાની ઈચ્છા નહીં થાય, જેના કારણે વજન ઘટાડવામાં ખૂબ ફાયદો થશે અને કેલરી ભરપૂર હોવાથી શરીરને તુરંત શક્તિ આપે છે એમ કે કહી શકાય. તમે ક્યારે થાકી પાકીને આવ્યા હોય કે ક્યાંય પરિશ્રમ કરીને આવ્યા હોય તો ખારેક ખાવાથી ખૂબ જલ્દી શરીર છે એમાં એનર્જી આવી જશે અને થાક ઝડપથી દૂર થઈ જશે. એટલે આવા તો ખારેકના ઢગલા બંધ, હજી તો ઢગલા બંધ ફાયદા છે. ટૂંકમાં એટલું જ કહી શકાય કે દરરોજ 5થી 10 ખારેક તો દરરોજ અત્યારે ચોમાસાની સિઝનમાં મળે છે ત્યારે ખાઈ જ લેવી જોઈએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.